સમગ્ર ગુજરાતમાં શ્રાવણ મહિનાના પહેલા સોમવારના દિવસથી જ શિવ મંદિરોમાં શિવ ભક્તો ઉમટી પડ્યા છે. ત્યારે ખેડાના સુપ્રસિદ્ધ યાત્રાધામ ડાકોરના રણછોડરાયના મંદિરમાં હજારોની સંખ્યામાં ભાવિક ભક્તોએ મંગળા આરતીનો લહાવો લીધો હતો. આજુબાજુના ગામના ભક્તો ભગવાનની મંગળા આરતી કરવા માટે પગપાળા ચાલીને આવે છે. ભક્તો પોતાની મનોકામના પૂર્ણ થાય તે માટે ભગવાનને પ્રાર્થના કરીને આશીર્વાદ લે છે.
ઉમરેઠનું ટોટલ ગ્રુપ છે, છેલ્લા પંદર વર્ષથી ચાલતા આવીએ છીએ અને વીસ બીજા લોકો જે છે જૂના વીસ પચીસ વર્ષથી શ્રાવણ મહિનામાં ભક્તિનો માહોલ હોય, દરરોજ સવારે ચાલતા અને ઉમરેઠથી ઓછામાં ઓછા કેટલાય બે હજાર લોકો બાઇકો લઈને આવે છે અને આસ્થાનું પ્રતીક છે, એટલે અમે લોકો દર શ્રાવણ મહિનામાં ચાલતા અહીં આગળ આવીએ છીએ.
માસમાં છેલ્લા સાડત્રીસ વર્ષથી પગપાળા આવું છું. એમ તો હું બારે મહિના દર્શન કરવા આવું છું અને મારી બધી મનોકામના પૂર્ણ થાય છે અને મારા પરિવારની બી દરેક ઈચ્છા પૂર્ણ થાય છે.
વલસાડ જિલ્લામાં ઓગસ્ટ માસની શરૂઆતથી જ શરૂ થયેલ ભારે વરસાદ રવિવારે પણ યથાવત રહ્યો હતો. શનિવારે વાપી, કપરાડા, ધરમપુર અને વલસાડમાં મુશળધાર વરસાદ વરસતા ઔરંગા નદી બે કાંઠે વહેતા નદી કિનારાના વિસ્તારોમાં પાણી ભરાયા છે. વલસાડમાં પૂરની પરિસ્થિતિ ઊભી થતાં સાંસદ ધવલ પટેલે તંત્ર સાથે સતત સંપર્કમાં છે અને અસરગ્રસ્ત વિસ્તારોમાં મદદ પહોંચાડવાની બાહેધરી આપી છે. ત્યારે સમગ્ર પરિસ્થિતિને લઈને વહીવટીતંત્ર સજ્જ બન્યું છે.
જિલ્લામાં અતિ ભારે વરસાદના કારણે જે નીચાણવાળા વિસ્તારમાં પાણી ભરવાની ઘટનાઓ જે ચાલુ થયું છે અને જે સિલસિલો ચાલુ થયો છે, એના માટે હું સતત અમારા વલસાડ જિલ્લાના કલેક્ટર અને પૂરા સરકારી તંત્ર સાથે સતત સંપર્કમાં છું અને અમારી એનડીઆરએફની ટીમ અને પૂરી સરકારી તંત્ર આ નીચાણવાળા વિસ્તારમાં દરેક લોકોને સેફ સ્થળે ખસેડવાની કામગીરી પણ હાથ ધરી છે. અને સાવચેતીના પગલા રૂપે વલસાડ જિલ્લાના કલેક્ટરે વલસાડ, ધરમપુર અને કપરાડામાં શાળા, આઈટીઆઈ, આંગણવાડીઓ અને કોલેજમાં રજા જાહેર કરી છે અને પારડી, વાપી અને ઉમરગામમાં પરિસ્થિતિ અનુરૂપ આગળ અમે જોશું કે રજા જાહેર કરવી છે કે નહીં, પણ અમારી સરકારી તંત્ર ખડે.